નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં દર્શન કરી અને પરત ફરતા એક દંપતીને ટ્રક ચાલકે કચડી નાખ્યા છે. અકસ્માતમાં દંપતીનું મૃત્યુ થયું છે. વસ્ત્રાલ રિંગ રોડ પર આમ પણ ટ્રાફિકની સમસ્યા છે, તો સવારે, બપોરે, સાંજે કોઈ પણ સમયે ટ્રાફિકની સમસ્યા અહીં જોવા મળે છે. ત્યારે આવી ઘટના આજે સવારે બની હતી, જેમાં વાંક વગર દંપતી મોતને ભેટ્યું હતું. દંપતીને કોઈ સારવાર મળે તે પહેલા જ તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. જ્યારે રામોલ પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી છે અને ગુનો નોંધવાની કામગીરી હાથ ધરી છે. ટ્રક ડ્રાઈવર ટ્રક મૂકી અને રોડ ઉપર ઉતરી ગયો હતો, તો સ્થાનિકોએ ભેગા મળી અને ત્યાં જ તેને ઝડપી લીધો હતો. સમગ્ર ઘટનાને લઈ પોલીસે પરિવારનો સંપર્ક કર્યો છે અને મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો છે. તો પીએમ થયા બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે અને પોલીસે હાલમાં અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. તો આગામી સમયમાં અન્ય સીસીટીવીની મદદ પણ લેવામાં આવશે અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવશે.